જય સ્વામિનારાયણ. આજે આપણે ખૂબ જ ઓછા મસાલાનો ઉપયોગ કરી અને કાચી કેરીની ખાટી, મીઠી અને તીખી ચટણી બનાવવાના છીએ. તો એ ચટણી બનાવવા માટે મેં અહીં એક કાચી કેરી લીધી છે અને તેના નાના નાના ટુકડા કરી લીધા છે. ફ્રેન્ડ્સ, તમે કોઈ પણ કાચી કેરીનો ઉપયોગ કરી શકો છો. અહીં મેં તોતા કેરી લીધી છે, તો તેના નાના ટુકડા કરી અને મિક્સર જારમાં લઈ લીધા છે. અહીં એક કાચી કેરી લીધી છે, તો તેની સામે આપણે એક વાટકો ગોળ લેવાનો છે અને તેનો પણ મેં નાનો નાનો ઝીણો ભૂકો કરી લીધો છે. ત્યારબાદ એક ચમચી આપણે મીઠું લેવાનું છે અને ત્યારબાદ એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર લેવાનું છે અને બધું સરસ રીતે મિક્સ કરી અને આપણે ચટણીને પીસી લેવાની છે. ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા મસાલાનો ઉપયોગ કરીને આપણે આ ચટણી બનાવવાની છે. તો આપણી આ ચટણી બનીને ખૂબ જ સરસ રેડી થઈ ગઈ છે. આટલી પતલી ચટણી જ આપણે પીસવાની છે અને આ ચટણીને તમે રોટલી સાથે, ભાખરી સાથે, પરાઠા સાથે, થેપલા સાથે અથવા તો ભાત સાથે પણ ખાઈ શકો છો. જ્યારે ઘરમાં શાક ન હોય ત્યારે શાકની જગ્યાએ પણ તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ ચટણી કેવી લાગી એમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો અને લાઇક કરજો, શેર કરજો. જો તમે ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જય શ્રી સ્વામિનારાયણ. Thank you.